નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના મરોલી પંથકમાં આવેલા સિમલક ગામની અંદર વૈદ રિસોર્ટ આવ્યો છે. આ વૈદ રિસોર્ટ ખાતે આજે એક એક્ઝિબિશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે એક્ઝિબિશનમાં કુલ નેવું જેટલા સ્ટોલો લગાવ્યો છે અને આ સ્ટોલો મહિલાઓ દ્વારા લગાવવામાં આવે છે, જે લઘુ ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગ થકી પોતાનું ગુજરાન ચલાવીને આત્મનિર્ભર બની રહે અને તેના માટે જ આ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા અને જેમાં મોટી સંખ્યામાં આ વિવિધ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા અને જેને લઈને અત્યારે હાલમાં આ જે વૈદ રિસોર્ટ છે ત્યાં લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે અને ખરીદી પણ કરી રહ્યા છે. નેવું જેટલા સ્ટોલ એક જગ્યા પર લગાવવામાં આવે અને તે પણ એવી મહિલાઓ કે જે લોકો ખાસ કરીને ગૃહ ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય, નાના નાના લઘુ ઉદ્યોગ ચલાવતા હોય અને હવે એ લોકો પોતે આત્મનિર્ભર બની શકે તે આશયથી આ જે વૈદ રિસોર્ટ છે ત્યાં ખાતે મોહમ્મદ વૈદ દ્વારા આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેનો આજે પ્રારંભ થયો છે. અને આ એક્ઝિબિશન એક દિવસ પૂરતું છે, એટલે કે આજના દિવસ પૂરતું છે. પાંચ અગિયાર બે હજાર પચીસના દિવસ પૂરતું જ આ એક્ઝિબિશન છે. તો તમે વહેલામાં વહેલી તકે આ એક્ઝિબિશનનો લાભ લઈ લો, કારણ કે નેવું સ્ટોલ પર તમને વિવિધ વેરાયટીઓ તમને મળી જશે. તો પહોંચી જાઓ વૈદ રિસોર્ટ મરોલી પાસે. અને આ સમગ્ર મામલે મોહમ્મદભાઈ વૈદ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે ખૂબ જ ખુશી અને ગૌરવનો દિવસ છે અમારા સૌ માટે, ખાસ કરીને આજુબાજુના વિસ્તારો માટે, ઇવન નવસારી કે સુરત જિલ્લા માટે, કે વૈદ રિસોર્ટના અંદર આ બીજી વખતે અમે લોકો એક્ઝિબિશન અહીંયા શરૂ કરેલું છે. વૈદ રિસોર્ટ ખૂબ વિશાળ જગા છે, ખૂબ મોટો લોન એરિયા છે, ખૂબ મોટો હોલ છે, જેના અંદર આજે આપણે લગભગ નેવું જેટલી સ્ટોલ આપણે ઊભી કીધેલી છે. આપણા આશય એ છે કે નેવું સ્ટોલથી ખાસ કરીને આપણી સ્ત્રીઓ, જે લોકો લઘુ ઉદ્યોગ અથવા ગૃહ ઉદ્યોગ, એના થકી આપણી લેડીઝને વધારે વધારે રોજી રોટી મળે, આત્મનિર્ભર બને, એનાથી સમાજ તંદુરસ્ત બને, ફેમિલી તંદુરસ્ત બને, એ આશયથી આપણે એક સારું કરવાનો ઈરાદો છે. અને આપણે જોઈ રહેલા છે કે આજે ઘણું બધું આપણે શરૂઆતના તબક્કામાં જ ઘણા બધા પર્યટક, ઘણા બધા આપણા વિઝિટરો અહીં આવી રહેલા છે અને આપણે આશા રાખીએ કે ઠેર ઠેર આવા એક્ઝિબિશન યોજાય, જેનાથી આપણી મા બહેનો આત્મનિર્ભર બને અને એમના કુટુંબ સાથે સારી રીતે જોડાઈ જાય, એવી જ આપણી એક નેમ છે.
મોહમ્મદભાઈ વૈદ દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી કે વૈદ રિસોર્ટ કઈ રીતે કામ કરી રહ્યો છે અને આજે વૈદ રિસોર્ટ દ્વારા આજે મહિલાઓને સશક્ત કરી આત્મનિર્ભર બને તે માટેનો એક અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.